टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે Whats Your Rashi, અને આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા આજે લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ આજે કરશો તો વિશેષ શુભકરની પ્રાપ્તિ કરાવશે, આ વિશે પણ આપણે માહિતી આ કાર્યક્રમમાં મેળવવાના છે. અને સાથે કાર્યક્રમમાં આપણે જાણીશું આજના દિવસનું પંચાંગ, દિવસના કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, શું વિશેષ યોગ આજના દિવસે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આપણે માહિતી મેળવવાના છે. અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપવાનો છે અને સાથે આજના દિવસનો એક કયા મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનિશ્ચરમ. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિને સુવ્યવસ્થિત કરી શકે. તો આજે તારીખ થઈ રહી છે એકવીસ જૂન બે હજાર ને પચીસ. આજનો વાર છે શનિવાર. તિથિની વાત કરીએ તો આજે જેઠ વદ દસમ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે અશ્વિની. યોગની વાત કરીએ તો આજે અતિગંડ યોગ બની રહ્યો છે. આજનું કરણ બની રહ્યું છે બવાકરણ. અને રાશિની વાત કરીએ તો ચંદ્રમાનું પરિભ્રમણ આજ રોજ મેષ રાશિમાં રહેશે. અર્થાત જે બાળકનું અવતરણ આજ રોજ થાય છે જેની જન્મ રાશિ મેષ રહેશે, જેના વર્ણના અક્ષરો છે અ લ ઈ. આ નામો ઉપર નામકરણ કરવું અક્ષરો ઉપર વધારે શુભ, વધારે મંગલકારી સાબિત થશે. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે આજના દિવસે કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે તે વિશે માહિતી મેળવીએ.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની. એ પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. આજે સૂર્યોદય સવારે પાંચ કલાક પંચાવન મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે સાત કલાક અઠ્યાવીસ મિનિટ થશે. આજે રાહુકાલમ સવારે નવ કલાક અઢાર મિનિટથી પ્રારંભ કરી અગિયાર વાગ્યા સુધી રહેશે. અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક ચૌદ મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક અને નવ મિનિટ સુધી અભિજીત રહેવાનું છે. શુભ મુહૂર્ત છે, તમામ પ્રકારના શુભ કાર્યો કરી શકાય. વિજય મુહૂર્ત જેનો શુભ સમય બે કલાક સત્તાવન મિનિટથી પ્રારંભ કરી ત્રણ કલાક ને એકાવન મિનિટ સુધી રહેશે. આ સમયગાળામાં કરેલું તમામ કાર્ય શુભ અને મંગલકારી સાબિત થાય. આમ તો શનિવારનો દિવસ એટલે બાર વાગ્યાથી પાંચ વાગ્યા તમામ મુહૂર્તો શુભ હોય, પણ એમાં સૌથી ઉત્તમ મુહૂર્ત અભિજીત અને વિજય મુહૂર્ત છે. આ ઉપરાંત આજે દક્ષિણાયન ઋતુનો પ્રારંભ થઈ રહ્યો છે.
સૌર વર્ષા ઋતુનો પણ આજે આરંભ થઈ રહ્યો છે. તો આજે યોગીની સ્માર્ત એકાદશી તિથિ છે. જે સ્માર્ત એટલે જે વૈષ્ણવ ધર્મ ફોલો નથી કરતા એ લોકો માટે આજે અગિયારસ છે. આ ઉપરાંત આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ પણ મનાવવામાં આવે છે. તમામ દર્શકોને એકાદશીની અને યોગ દિવસની ખૂબ શુભકામનાઓ. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત. જી.
દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો વિશે આપણે જાણી લીધું છે અને કાર્યક્રમમાં આગળ વધતા જાણવાના છે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે, કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તેની શરૂઆત કરીએ. મેષ, વૃષભ અને મિથુન આ પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું આશુતોષજી પાસેથી.
મેષ રાશિ. રાશિ ચક્રની પ્રથમ રાશિ મેષ, જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે ઘરમાં શાંતિપૂર્ણ વાતાવરણ આજે રહે એ પ્રકારની ગ્રહ સ્થિતિ છે. વડીલોનો સહયોગ તમારી છબી સુધારવા માટે ખૂબ જ શુભ, વધારે કલ્યાણકારી સાબિત થશે. તમને કોઈ શુભ કાર્યક્રમમાં હાજરી આપવાનું આજે નિમંત્રણ, આમંત્રણ મળતું જોવા મળી રહ્યું છે. તો આ સમય ભાવનાત્મક બનવાને બદલે વ્યવહારુ બનવાનો છે. આજે પ્રેક્ટિકલ બની રહેશો તો દિવસ ખૂબ શુભ, વધારે લાભ કરતા નીવડશે, અન્યથા નુકસાનની સ્થિતિ છે. તમારી નજીકની કોઈ વ્યક્તિ તમારી સમસ્યાનું કારણ બનતી જોવા મળી રહી છે. આજના દિવસે સાવચેતી રાખવાની જરૂર છે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે. વાત કરી લે ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે કાળો રહેવાનો છે. કોઈ પણ રીતે કાળા રંગનો પ્રયોગ લાભ કરતા છે. ઉપાય શું કરશું? આજના દિવસે રુદ્રાષ્ટકમનો પાઠ કરવો તમારા માટે મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ, વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજે તમે કોઈ ખાસ વ્યક્તિની મુલાકાત લેશો જે તમારા માટે ખાસ સાબિત થવાની છે, યાદગાર સાબિત રહેશે. આજે કોઈ પણ વ્યક્તિ પર અંધવિશ્વાસ ન કરવો એ આપના માટે સલાહભર્યું છે. આજે તમારી યોજનાઓ જેની પર તમે કામ કરશો કાર્યસ્થળ ઉપર એ બધી સફળ થવાની છે. બુદ્ધિનો ઉપયોગ કરી યોજનાનું નિર્માણ કર્યું છે, એની પર વર્ક કરો છો તે સફળ થવાની સંભાવનાઓ પ્રબળ છે. આજે તમને પ્રણય જીવનમાં પણ ખુશીઓ મળતી જોવા મળી રહી છે. તમને સાસરિયાઓ તરફથી એટલે સાસરી પક્ષ તરફથી પણ આજે લાભ મળવાના યોગો છે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ છે રાખોડી. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે હનુમાનજી મહારાજને શ્વેતાર્ક સફેદ આંકડાના પુષ્પ અવશ્ય અર્પણ કરવા તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ, મિથુન રાશિ. રાશિ ચક્રની પાંચ તૃતીય રાશિ મિથુન, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે દિવસ તમારા માટે શુભ, મંગલકારી રહેવાનો છે. વ્યાપારમાં કોઈ નવું કામ શરૂ કરવાની ભાવના આજે તમારા માટે ખૂબ જ શુભ અને મંગલકારી સાબિત થશે.
આજે કે બાકી રાખેલા પેમેન્ટ છે એ રિલીઝ થઈ શકે છે, બાકી રહેલું નાણું તમને પાછું મળી શકે એમ છે. પરિવારમાં, સમાજમાં માન સન્માન વૃદ્ધિના યોગો બની રહ્યા છે. તો પૈતૃક સંપત્તિ મળવાથી તમારું મન પ્રસન્ન રહેશે. એટલે એકંદરે દિવસ તમારા માટે લાભ કરતા છે, મંગલકારી છે. હવે વાત કરીએ ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે જોવા મળી રહ્યો છે એ છે દુર્વાશ્યામ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે શનિ મહારાજના મંદિરમાં તેલ સિંદૂર અવશ્ય અર્પણ કરવું લાભ કરતા નીવડે, અથવા તો કોઈ શ્રમિક વ્યક્તિની જે મહેનત મજૂરી કરવાવાળા છે એવા વ્યક્તિઓને ચા પાણી નાસ્તો કરાવવો પણ લાભ કરતા નીવડશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા રાશિની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો પસાર થવાનો છે, કઈ કઈ બાબતોમાં આજે સવિશેષ આ રાશિના જાતકોએ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય આપના માટે આજે કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીશું.
કર્ક રાશિ, રાશિચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજનો દિવસ ખૂબ જ શુભ આપના માટે સાબિત થતો જોવા મળી રહ્યો છે. પરિવાર સાથે ચાલી રહેલા મતભેદો આજે દૂર થશે. માનસિક રીતે દિવસ તમારા માટે આનંદદાયક સાબિત થશે. વ્યાપારમાં આજે લાભના યોગો જોવા મળી રહ્યા છે, લાભ થઈ શકે એમ છે. તો કોઈ ખાસ વ્યક્તિના સંપર્કથી આજે તમને કોઈ મોટું કામ મળવાની પણ પ્રબળ સંભાવનાઓ છે. કોઈ મહત્વપૂર્ણ વ્યક્તિનો સંપર્ક થશે જેનાથી તમારા કાર્યમાં વિશેષ મોટી ડીલ થઈ શકે છે. પરિવારમાં કોઈ સારા સમાચાર આવવાની સંભાવનાઓ છે. એકંદરે વાત કરીએ તો કર્ક રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ રહેવાનો છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે એસ કલર. કોઈ પણ રીતે આ રંગ મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરીશું? તો આજે ભગવાન બાલકૃષ્ણને મિશ્રીનો ભોગ અર્પણ કરવો લાભ કરતા રહેશે. વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ. સિંહ રાશિ એ રાશિ ચક્રની પાંચમા ક્રમાંકની રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજનો દિવસ આનંદદાયક થતો જોવા મળી રહ્યો છે. એટલે આજે આનંદ મોજ મસ્તીવાળો દિવસ રહેશે. આજે આપના અટકેલા કામ પૂર્ણ થઈ શકે એમ છે. બિના પ્રયાસ છે આજ કામ સરળતાથી પાર પડતા જોવા મળશે. નોકરી માટે પ્રયાસ કરી રહ્યા લોકોને આજે સફળતા મળવાની પ્રબળ સંભાવનાઓ છે, એટલે નોકરી અવશ્ય મળી જશે. આજે તમે તમારા જીવનસાથી સાથે સમય વિતાવી શકો એવો તમને સમય મળશે, જે તમારા દાંપત્ય માટે ખૂબ મહત્વપૂર્ણ રહેશે.
સ્વાસ્થ્યમાં જો બીમાર ચાલી રહ્યા છો, આજે સ્વાસ્થ્ય લાભ છે, આરોગ્ય લાભ થવાની સંભાવના છે, સ્વાસ્થ્યમાં સુધારો થતો થશે. એકંદરે વાત કરીએ તો સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ શુભ રહેવાનો છે. વાત કરીએ ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે વાદળી રંગ. કોઈ પણ રીતે વાદળી રંગનો પ્રયોગ લાભ કરતા નીવડશે. ઉપાય શું કરશો આજે? તો આજના દિવસે બજરંગ બાણ સ્તોત્રનો પાઠ કરવો આપના માટે શુભ અને હિતાવ રહેશે. વાત કરીએ હવે આગળની રાશિ એટલે કન્યા. કન્યા રાશિ રાશિ ચક્રની છઠ્ઠી રાશિ, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે તમે ક્યાંક ફરવા જઈ શકો, ક્યાંક બહાર જઈ શકો એ પ્રકારના ગ્રહમાન છે, જેથી તમારું મન પ્રફુલ્લિત રહેશે. પરિવાર સાથે તમારી યાત્રા થશે તો આનંદદાયક થશે, આનંદમાં વૃદ્ધિના યોગો બનશે. વ્યાપારમાં તમને કોઈ સારા સમાચાર આજે મળી શકે એમ છે, લાભ કરતા કોઈ સમાચાર આજે આપને મળશે. તમારી આર્થિક સ્થિતિમાં આજે સુધારો થાય એ પ્રકારના ગ્રહમાન છે, તો પરિવારના સભ્યો સાથેના સંબંધોમાં પણ સુધારો આવતો જોવા મળશે. એટલે પારિવારિક દ્રષ્ટિએ દિવસ ખૂબ શુભ, ખૂબ મંગલકારી છે. વાત કરી લઈએ ઉપાયો વિશે, તો આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે રક્તશ્યામ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે કૃષ્ણ મંદિરમાં એટલે ભગવાન વિષ્ણુના કોઈ પણ મંદિરમાં દર્શન કરવા, દસ મિનિટ ત્યાં બેસવું લાભ કરતા નીવડશે. જી.
તો દર્શક મિત્રો, રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના ઉપાયો વિશે અને સાથે શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે. રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવીશું, સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણવાના છે. પરંતુ હાલ રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ જલ્દીથી મળી અને આ તમામ વસ્તુ આપણે આશુતોષજી પાસેથી માહિતી મેળવવાના છે. આપ જોતા રહો newscapital. તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું હતું અને હવે અન્ય ત્રણ રાશિના જાતકોનું રાશિફળ આગળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થવાનો છે, કઈ બાબતોમાં સવિશેષ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો આજે દિવસ દરમિયાન લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ, રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજે જૂના જૂના મિત્રોને મળી શકો અને એમને મળી જૂની વાતો, જૂની યાદો તાજી થશે, જે તમારા ચહેરા ઉપર હર્ષ, આનંદને લાવી શકશે, એટલે તમે પ્રસન્ન રહેશો. આજે તમને કાર્યસ્થળ ઉપર વિશેષ પદથી સન્માનિત કરવામાં આવે એ પ્રકારના પણ ગ્રહમાન ક્યાંક જોવા મળી રહ્યા છે. આજે તમે શેર માર્કેટમાં રોકાણ કરવા ઈચ્છો છો તો એ વિચારધારા માટે પણ સારો દિવસ રહેવાનો છે, લાભ કરતા સાબિત થશે.
તમે ઘર અથવા વાહન ખરીદવા માટે આજે ઇન્સ્ટોલમેન્ટ કે રકમ બુકિંગ માટે આપી શકો, ટોકન આપી શકો, એ પ્રકારની ગ્રહોની સ્થિતિ છે. એટલે પ્રોપર્ટી માટે દિવસ શુભ રહેવાનો છે. આજે પૈતૃક સંપત્તિને લઈને ચાલી રહેલો જે વિવાદ હશે પરિવારમાં, એનું પણ સમાધાન થશે. એટલે એકંદરે તુલા રાશિના જાતકો માટે મંગલકારી દિવસ છે. હવે વાત કરેલી ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે પિતશ્યામ રહેવાનો છે, સોનેરી રંગ. ઉપાય શું કરવાનો? તો આજના દિવસે પંચામૃતનું સેવન કરો. ભગવાનને પહેલાં પંચામૃત ભોગ ધરાવો, ત્યારબાદ એનું ગ્રહણ કરી અને કાર્યની શરૂઆત કરો. દિવસ કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આઠમી રાશિ વૃશ્ચિક, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે પરિવારને લઈને ચિંતિત રહી શકો છો. આજે પરિવારની ચિંતા તમારા મનમાં આજે જોવા મળી શકે. કોઈ જૂના વિવાદને કારણે મન આશંકાઓથી ભરેલું પણ રહી શકે. મનમાં ઘણી બધી આશંકાઓ, ચિંતાઓ, વિચારણાઓ જોવા મળી શકે. કર્તવ્યોને પૂર્ણ કરવા માટે આજે મોટો નિર્ણય તમે લઈ શકશો. વ્યવસાયમાં સ્થિતિ તમારા માટે સામાન્ય બનતી જોવા મળી રહી છે. હા, વાહન વ્યવહાર કરતી વખતે થોડીક સાવચેતી, થોડીક સાવધાની રાખવાની જરૂર. ધ્યાન ડ્રાઇવિંગ ઉપર રાખજો, લાભ કરતા રહેશે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે. વાત કરી ઉપાયની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળે છે એ છે વાદળી રંગ. કોઈ પણ રીતે વાદળી રંગનો પ્રયોગ લાભ કરતા છે. ઉપાય શું કરશો? તો આજના દિવસે કૃષ્ણ મંદિરમાં મોરપીંછનું દાન કરવું લાભ કરતા નીવડશે. હવે વાત કરીશું આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રની નવમી રાશિ ધન, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે વાહન ચલાવતી વખતે થોડીક સાવધાની, થોડીક સાવચેતી તમારા માટે આવશ્યક છે. નાણાકીય બાબતે સાવચેત રહેવું જરૂરી છે. આર્થિક બાબતે કોઈ ડીલ કરતા હોય ધ્યાન રાખજો. આજે છેતરપિંડીના યોગો છે. આજે વ્યાપારમાં સામાન્ય ઘટાડો થવાની પણ સંભાવનાઓ છે. પરિવારમાં આંતરિક વિખવાદ ન થાય એ બાબતે ધ્યાન રાખવું, કારણ કે વિખવાદ થવાના યોગો છે. આજે પ્રતિકૂળ પરિસ્થિતિ ઊભી થઈ શકે છે. મનને ન ગમતું વાતાવરણ બની શકે. દિવસ તમારા માટે ક્યાંક ને ક્યાંક આજે પીડા કરતા જોવા મળી રહ્યો છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે એ છે કથ્થઈ. કોઈ પણ રીતે કથ્થઈ રંગનો પ્રયોગ કરો, લાભ કરતા રહેશે. ઉપાય શું કરીશું? આજે કોઈ પણ શિવાલયમાં જલપાત્રનું દાન કરવું, સાથે સાથે એક ફળ અવશ્ય અર્પણ કરવું, લાભ કરતા નીવડશે. જી,
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને હવે આગળ વાત કરવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીનની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે, કયા કયા બાબતોમાં આજે ધ્યાન રાખવાની જરૂર છે, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ અને સાથે કયા ઉપાય કરવા લાભદાયી આજે રહેવાના છે, કયો શુભ રંગ આ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે જાણીશું.
મકર રાશિ. રાશિ ચક્રની દસમી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજનો દિવસ થોડા ઉતાર ચઢાવોથી તમારા માટે ભરેલો જોવા મળશે. આજે સ્વાસ્થ્યની બાબતે તમારું મન થોડું બેચેન, થોડું પરેશાન થઈ શકે છે. પારિવારિક સમસ્યાઓ આજે વધતી જોવા મળશે. પરિવારમાં કોઈ સમસ્યા ચાલતી હશે તો એમાં વૃદ્ધિ થવાના યોગો છે. નાણાકીય સમસ્યાઓનો પણ આજે તમારે ક્યાંક ને ક્યાંક સામનો કરવો પડશે. કોઈ ખાસ કામ માટે બહાર ગામની યાત્રા ઉપર પણ અચાનક જવાની સ્થિતિ બનશે. ટૂંકમાં વાત કરીએ તો મકર રાશિના જાતકો માટે આજનો દિવસ મધ્યમ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે શ્યામ વર્ણ. કોઈ પણ રીતે શ્યામ રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય, આજના દિવસે સુંદરકાંડનો પાઠ અવશ્ય શ્રવણ કરો, તમારા માટે હિતાવહ રહેશે. વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની અગિયારમી રાશિ કુંભ, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજે તમારા અધૂરા કામ પૂરા થઈ શકે એ પ્રકારના ગ્રહમાન છે. કોઈ મોટો નિર્ણય આજે તમે લેશો જે તમારા માટે ખૂબ જ લાભ કરતા આગળ જતા સાબિત થવાનો છે. પરિવારમાં ચાલી રહેલા વિખવાદને વાત વાદ વિવાદના વાતાવરણમાં થોડોક બદલાવ આવી શકે, વાદ વિવાદ દૂર થતો જોવા મળી શકે અથવા ઓછો થઈ શકે છે. પરિવારના સભ્યોને તમારી તરફ ઝુકાવ વધતો જોવા મળશે. સાથે માનસિક બેચેની તમારા મનમાં ક્યાંક ને ક્યાંક ખલેલ ઊભી કરશે. ટૂંકમાં કુંભ રાશિના જાતકો માટે મધ્યમ સ્થિતિનો આજનો દિવસ છે. વાત કરી ઉપાયની, એ પહેલાં જાણીએ શુભ રંગ. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે આસમાની રંગ છે. કોઈ પણ રીતે આસમાની રંગનો પ્રયોગ લાભ કરતા છે. ઉપાય શું કરશો આજે? તો આજના દિવસે અગિયાર લવિંગ અગિયાર લવિંગ લેવાના છે, એ કપૂરી પાન ઉપર મૂકવાના, સાથે થોડું ભીમસેની કપૂર અને હનુમાન ચાલીસાના અગિયાર પાઠ કરી હનુમાનજીના ચરણમાં મૂકી દેજો. તમારા દિવસની તમામ સમસ્યાઓ દૂર થશે. હવે વાત કરી રાશિચક્રની આગળની રાશિ મીન રાશિ. રાશિચક્રની દ્વાદશ કહેતા બારમી રાશિ મીન, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે, મંગલકારી છે. આજે તમને વ્યાપારમાં મોટો સોદો આજે પાર પડી શકે, એટલે મોટી ડીલ થવાની સંભાવનાઓ છે. નવી ભાગીદારીની ચર્ચા વિચારણા થઈ શકે કે નવી ભાગીદારી આજે શરૂ થઈ શકે એમ છે.
પરિવારમાં કોઈ શુભ કાર્યનો તક મળી શકે, અવસર મળી શકે એ પ્રકારના ગ્રહમાન છે. તમે તમારા પરિવાર સાથે ક્યાંક ફરવા જઈ શકો, બહાર જઈ શકો એ પ્રકારની ગ્રહોની સ્થિતિ છે. એકંદરે વાત કરીએ તો મીન રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ છે, લાભ કરતા છે, મંગલકારી છે. હવે વાત કરીએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ સફેદ રંગ છે. કોઈ પણ રીતે સફેદ રંગનો પ્રયોગ લાભ કરતા રહેવાનો. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે આપના માટે જનસેવા કરવી શુભ સાબિત થશે. લોકોની સેવા કરવી લાભ કરતા રહેવાની છે. જી,
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આપણે જાણી લીધું છે કે આજના દિવસ દરમિયાન આ રાશિના જાતકો માટે કેવો વર્તારો આપી રહ્યો છે, કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે, તે સમગ્ર બાબતે આપણે માહિતી મેળવી લીધી છે. હવે આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થવાનો છે.
વાત કરીએ અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે મૂલાંક ત્રણ અને ભાગ્યાંક નવ છે. ત્રણ નંબર ગુરુનો અને નવ નંબર મંગળનો છે. દિવસ શુભ છે, મંગલ કરતા છે. આજના દિવસે જે ધારો એ કામ સફળ પડી શકે, મહેનત વધારે લાગુ પડશે. અજાણ્યા લોકોનો સંપર્ક આજે તમારા માટે લાભ કરતા રહેશે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસના વર્તારા વિશે માહિતી મેળવ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધીશું અને હવે આપણે જાણવાના છે કે મહામંત્ર પહેલાં આપણે જાણી લઈએ આજના દિવસ દરમિયાન કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે, આજના દિવસે કયા વિશેષ ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, તે પહેલાં આશુતોષજી આપ જણાવશો.
વાત કરી ઉપાયની. જે લોકોને શનિની પનોતી ચાલે છે એવા મેષ રાશિના, મીન રાશિના અને કુંભ રાશિના જાતકો માટે અગિયાર શનિવાર ભીમસેની કપૂર, લવિંગ, કપૂરી પાનની ઉપર પારદ સિંદૂર સાથે મૂકી હનુમાનજીના શ્રી ચરણોમાં વિગ્રહમાં મૂકી દેવું જોઈએ. આમ અગિયાર શનિવાર લગાતાર કરો. જો શક્ય હોય સાથે શ્વેતાર્કની માળા પણ અર્પણ કરો અને હનુમાનજી મંદિરમાં જ બેસીને બજરંગ બાણના પાંચ પાઠ કરો. તમારી તમામ સમસ્યાઓ દૂર થશે, શનિ અનુકૂળ પરિણામ પ્રદાન કરશે.
તો દિવસના આ વિશેષ ઉપાય છે ને આ ઉપાય કરવાથી વિશેષ આજના દિવસ માટે લાભની પ્રાપ્તિ આપ કરી શકો છો. અવશ્ય આ ઉપાય કરી શકો છો આપ. અને આગળ વધતા હવે જાણીશું આજના દિવસનો મહામંત્ર. એ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે જાણીએ.
હવે વાત કરીએ આજના દિવસના મહામંત્રની. નોંધી રાખો, આ મંત્ર આજના દિવસે લાભ કરતા સાબિત થશે. મંત્ર છે ચંદ્રામ પ્રભાષામ યશસા જ્વલંતીમ શ્રિયમ લોકે દેવ જુષ્ટા મુદારામ તામ પદ્મિનીમીમ શરણમહમ પ્રપદ્યે અલક્ષ્મીર્મે નસતામ ત્વામ વૃણે. નેગેટિવ એનર્જી દૂર કરવા અને સકારાત્મક લક્ષ્મીના આગમન માટેનો મંત્ર તમામ પ્રકારની સમસ્યાઓને આજે દૂર કરી કાર્યને સંપન્ન કરાવશે. એક માળા ઓછામાં ઓછો મંત્ર જાપ કરો, દિવસ શુભ અને મંગલકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આ એ મહામંત્ર હતો જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવાનની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપના પર થઈ શકે છે. સાથે યથાશક્તિ મુજબ જેટલા પણ આપની યથાશક્તિ હોય તે મુજબ જાપ કરવા ખૂબ જ લાભદાયી અને શુભકારી સાબિત થશે. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે માહિતી મેળવી લીધી છે, શુભ રંગ પણ જાણી લીધા, આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો જાણી લીધા છે, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો જાણ્યો અને મહામંત્ર વિશે પણ આશુતોષજીએ માહિતી આપી દીધી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આપ આ નંબર પર આશુતોષજીને સંપર્ક કરી શકો છો. કોઈ પણ પ્રશ્ન આપને મૂંઝવતા હોય તે પ્રશ્નો આપ આશુતોષજીના નંબર પર સંપર્ક કરી અને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે ને નિત્યક્રમ મુજબ આપણે દરરોજ આ કાર્યક્રમમાં આપણે મળતા રહીશું, જેનું નામ છે Whats Your Rashi. પરંતુ હાલ મને આપશો રજા, આપણે આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.